આ વાઇસ ચાન્સલરનો કાચો ચિઠ્ઠો છે, જે આવેદનમાં આપને આપીશું, એમાં ખબર પડશે કે એમના દ્વારા શું શું થઈ રહ્યું છે.
મા બાપને પોસાય નહીં ત્યારે ઘણી બધી દીકરીઓ શિક્ષણથી, હાયર એજ્યુકેશનથી વંચિત રહી જશે ને આના માટે સીધી જવાબદાર Gujarat સરકાર ગણાશે.
જે પ્રમાણે આ યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલર અને સત્તાધીશોએ ભેગા થઈને જે તગલખી નિર્ણય લીધા છે, રાતોરાત એક પંચોતેર ટકાનું એક મેરિટ બનાવી દીધું કોમર્સ ફેકલ્ટીમાં.
જ્યાં સુધી વડોદરાના એક પણ છોકરો જો એડમિશન ના મળે અને દરેકને મળે ત્યાં સુધી આંદોલન છેક છેલ્લા વિદ્યાર્થી સુધી ચાલશે.
હા દિનેશ,
દીર્ઘદ્રષ્ટા મહારાજા સયાજીરાવ ગાયકવાડ ને દીર્ઘદ્રષ્ટા કહેવામાં આવે છે, કારણ કે એમના દીર્ઘદ્રષ્ટિથી એમને વડોદરાને જે કંઈ પણ આપ્યું છે નજરાણા, એ સો વર્ષ પછીની પરિસ્થિતિ શું રહેવાની છે એ જોઈને આપેલું હતું. પછી એ આજવા સરોવર હોય કે મહારાજા સયાજીરાવ યુનિવર્સિટી ઓફ વડોદરા હોય. આજે એમને જ્યારે આ યુનિવર્સિટીની સ્થાપના થઈ ત્યારે વડોદરાના લોકોને બહાર ભણવા જવાની જરૂર ના પડે, એમને દરેક પ્રકારની સુવિધાઓ મળે, ઇવન બહારના લોકો અહીંયા આવીને શાંતિથી રહી શકે એટલે હોસ્ટેલ કેમ્પસની પણ વ્યવસ્થા અને જગ્યાઓ આપવામાં આવી. આજે જ્યારે આટલું સારું પરિણામ આવતું હોય અને વડોદરાના છોકરાઓ જો રહી જતા હોય એડમિશનથી, તો એના વિરોધ માટે અમે લોકો અહીંયા બધા ભેગા થયા છે. જ્યાં સુધી વડોદરાના એક પણ છોકરો જો એડમિશન ના મળે અને દરેકને મળે ત્યાં સુધી આંદોલન છેક છેલ્લા વિદ્યાર્થી સુધી ચાલશે.
હા દિનેશ.
અને આ નિર્ણય રાજ્ય સરકારે કે ભારતીય જનતા પાર્ટીની કોઈ બી સરકારે લીધેલો નિર્ણય નથી. આ સ્વતંત્ર નિર્ણય માત્ર ને માત્ર વાઇસ ચાન્સેલર દ્વારા લેવામાં આવ્યો છે. એટલે અમારો વિરોધ સખત વાઇસ ચાન્સેલરને અહીંથી વડોદરામાંથી વહેલી તકે એ પોતે વડોદરા છોડીને જાય અને સારા વીસી મળે એવી એક લાગણી અમારી છે.
આજરોજ ખાસ તો આજે છેલ્લા કેટલાક સમયથી વડોદરાના વિદ્યાર્થી, લોકલ વિદ્યાર્થીઓ સાથે થઈ રહેલો અન્યાય, પ્રાધ્યાપકો સાથે થઈ રહેલો અન્યાય, રિસર્ચ અને પીએચડીના સ્ટુડન્ટોને વર્ષોથી દોઢ દોઢ વર્ષથી એમની થીસીસ સબમિટ થવા છતાં અભરાઈએ ચડાવીને એમની સાથે થઈ રહેલો અન્યાય, સીએસના પ્રાધ્યાપકો પ્રાધ્યાપકોને જે જે આપણે કહીએ કે એમના સીએસએસના પ્રમોશનના ઇન્ટરવ્યૂ કરવામાં નથી આવી રહ્યા, આ આપખુદશાહી અને તાનાશાહી સામે જે વડોદરાના લોકોને એડમિશન મળવાનું જે હતું અને એમના દ્વારા જે પચાસ ટકાની આપખુદશાહી નિર્ણય કરવામાં આવ્યો હતો, એની સામે સરકારમાં રજૂઆત થઈ હતી. સરકાર દ્વારા તાત્કાલિક ધોરણે સાંસદશ્રી અને તમામ ધારાસભ્યોશ્રી સાથે એક મિટિંગનું આયોજન કર્યું હતું ને એ મિટિંગની અંદર કેટલા મુદ્દાની ચર્ચા થયા બાદ આજ રોજ સરકાર દ્વારા તમામ વિદ્યાર્થીઓને એડમિશન આપવામાં આવશે અને માળખાકીય સુવિધા પણ ઊભી કરવામાં આવશે એવી ખાતરી આપવામાં આવી છે. તે માટે સરકારના આ નિર્ણયને પણ આવકારીએ છીએ અને માનનીય મુખ્યમંત્રી, શિક્ષણ મંત્રી, વડોદરાના સાંસદ તથા તમામ ધારાસભ્યોનો. બીજા ઘણા મુદ્દા છે જેમાં પીએચડીના સ્ટુડન્ટ છે, દોઢસો કરતાં વધુ સ્ટુડન્ટ છે, એમની થીસીસ દોઢ વર્ષથી અભરાઈએ ચડેલી છે. કેટલાય પ્રાધ્યાપકો છે જે પ્રાધ્યાપકોની સીએસના પ્રમોશનો બાકી છે. જેમ કે હંસા મહેતા લાઇબ્રેરી છે, તેમાં સાડા ચાર કરોડનું વાર્ષિક બુક ખરીદવાનું બજેટ છે, તે બુકો ખરીદવામાં નથી આવતી. અલ્ટિમેટલી આ વિદ્યાર્થીઓનું નુકસાન છે. આ વાઇસ ચાન્સલરનો કાચો ચિઠ્ઠો છે જે આવેદનમાં આપને આપીશું, એમાં ખબર પડશે કે એમના દ્વારા શું શું થઈ રહ્યું છે. સો ટકા નથી, આ વ્યક્તિ આ પદને લાયક નથી. આ યુનિવર્સિટીની ગરિમા ઉપર આ એક વ્યક્તિ કાળી ટીલી સમાન છે અને તાત્કાલિક હટાવવો.
વિશ્વવિખ્યાત મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીમાં જ્યારે આ યુનિવર્સિટીમાં રાજકારણનો અખાડો બનાવવાનો પ્રયત્ન થતો હોય, વડોદરાના વિદ્યાર્થીઓ સાથે અન્યાય થતો હોય, ત્યારે અમારી માંગણી સાથે અમે અહીં આવ્યા છે કે શહેર જિલ્લાના કોઈ વિદ્યાર્થી આ એમએસ યુનિવર્સિટીમાં કોમર્સ ફેકલ્ટીમાં કે બીજી જે પણ ફેકલ્ટીમાં પ્રવેશથી વંચિત ના રહેવા જોઈએ. જે પ્રમાણે આ યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલર અને સત્તાધીશોએ ભેગા થઈને જે તગલખી નિર્ણય લીધા છે, રાતોરાત એક પંચોતેર ટકાનું એક મેરિટ બનાવી દીધું કોમર્સ ફેકલ્ટીમાં. આજે વિચાર કરો કે જે કોમર્સ ફેકલ્ટીમાં સૌથી મોટી ફેકલ્ટી છે યુનિવર્સિટીની, અમે લોકો આ યુનિવર્સિટીમાં જે સુધી હતા પંદર પંદર હજાર છોકરાઓને એડમિશન મળ્યા છે, તો કયા બેઝ પર તમે? અને ટ્વેલ્થ ટ્વેલ્થ કોમર્સનું રિઝલ્ટ તમે જુઓ, આજે જે છોકરાઓ પાસ થયા છે વડોદરા શહેર જિલ્લાના, એમના મા બાપે સપનું જોયું હતું કે અમારા છોકરાઓ એમએસમાં ભણશે, એમને એડમિશન મળશે. આવા તગલખી નિર્ણયના કારણે વિદ્યાર્થીઓની કારકિર્દી જોખમમાં મુકાઈ છે, ત્યારે આવા નિર્ણયનો સખત શબ્દોમાં વિરોધ કરીએ છીએ. આજે તમામ પૂર્વ વિદ્યાર્થી નેતાઓ, વિદ્યાર્થીઓ બધા ભેગા થઈને યુનિવર્સિટીના હિતેચ્છુઓ, આ અમારી માતૃ સંસ્થા છે અને માતૃ સંસ્થા માટે ભૂતકાળમાં પણ જ્યારે કોમન એક્ટ લાવવા માટે આ ગુજરાત સરકારે પ્રયાસ કર્યો અને યુનિવર્સિટીની સ્વાયત્તતા અત્યારે તો છીનવી ગઈ છે, ત્યારે આ કોમન એક્ટના લીધે આ એડમિશનની પ્રક્રિયામાં જે પ્રોબ્લેમ થઈ રહ્યા છે એનું કારણ પણ આ કોમન એક્ટ છે. પરંતુ આજે જ્યારે કોમર્સ ફેકલ્ટીમાં વિદ્યાર્થીઓના પ્રવેશનો પ્રોબ્લેમ થયો છે અને બધા ભેગા થઈને એક એક પ્લેટફોર્મ પર આવ્યા છે, ત્યારે અમારી રજૂઆત એ હશે કે વડોદરા શહેર જિલ્લાના વિદ્યાર્થીઓને યુનિવર્સિટીમાં પ્રવેશ મળવો જોઈએ, એ અમારી માંગણી હશે.
સર સયાજીરાવ ગાયકવાડની વડોદરા શહેરને એક અનમોલ ભેટ, ત્રણ કિલોમીટર રેડિયસના તમામ લોકોને વડોદરા શહેરમાં એડમિશન આપવાની જે રેસિડેન્શિયલ યુનિવર્સિટી બનાવેલી હતી એ યુનિવર્સિટીને કોમન કરી. વિદ્યાર્થીઓએ કોમન એક્ટ સામે, કોમન યુનિવર્સિટી એક્ટ સામે બી ખૂબ વિરોધ કર્યા, પણ સરકારે એમની મનમાની કરી અને આજે વડોદરા શહેરના નાગરિકો એનું દુષ્પરિણામ ભોગવી રહ્યા છે. વડોદરા શહેરમાં જે પહેલા તમામ લોકોને સમાવી લેવામાં આવતા હતા, યુનિવર્સિટીમાં એડમિશન્સ મળતા હતા, અત્યારે લગભગ બે થી અઢી હજાર લોકો એડમિશનથી વંચિત રહી ગયા છે. અને અંતે પરિણામ એવું થશે કે મા બાપને જો પોસાય નહીં, પ્રાઇવેટ કોલેજ જે હાટડીઓ ખુલી ગઈ છે, હાટડીઓને સંતાસવા જેમાં આ ગવર્મેન્ટ કૃત્ય કરી રહ્યું છે ને આમાં ખૂબ મોટા ભ્રષ્ટાચાર થાય છે હું કહેવા માંગીશ. ત્યારે જ્યારે હવે બહેનો મા બાપને પોસાય નહીં ત્યારે ઘણી બધી દીકરીઓ શિક્ષણથી, હાયર એજ્યુકેશનથી વંચિત રહી જશે ને આના માટે સીધી જવાબદાર ગુજરાત સરકાર ગણાશે. આજે અમારી ડિમાન્ડ છે કે વડોદરા શહેરના જે ત્રણ કિલોમીટર રેડિયસમાં છે તમામ વિદ્યાર્થીઓને યુનિવર્સિટીમાં એડમિશન્સમાં સમાવી લે.
મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીના જ વિદ્યાર્થીઓ, પૂર્વ વિદ્યાર્થીઓ છે અમે બધા. આજે અમે જે કંઈ છે આ યુનિવર્સિટીમાં ભણ્યા એટલા માટે જ છે. અને ત્યારે આજે અમારા યુવાન ભાઈ બહેનોને આ જ યુનિવર્સિટીમાં પ્રવેશથી વંચિત રહે, લો ફેકલ્ટીમાં એટી એટ પર્સન્ટ પર, જ્યારે એમબીબીએસમાં કે કોઈ બીજી કોમ્પિટિટિવ એક્ઝામ્સ હોય છે એમાં જે કટ ઓફ હોય છે એ પ્રકારની કટ ઓફવાળી પરિસ્થિતિ, જે યુનિવર્સિટીમાં અલગ અલગ ફેકલ્ટીઓમાં પિસ્તાલીસ પચાસ ટકા સુધી પણ વિદ્યાર્થીઓને એડમિશન મળતા હતા, પોતાનું કેરિયર પછી બનાવી શકતા હતા. આ એ યુનિવર્સિટી છે જેનો પાયો જ્યારે મુકાયો હતો તે વડોદરા વાસીઓ માટે મુકાયેલો, પરંતુ સત્તાધીશો કદાચ પોતાનું ભાન ભૂલી બેઠા છે અને એટલે જ એક અન્યાયપૂર્ણ પરિસ્થિતિનો જે નિર્ણય લીધો છે. પંચ્યાસી ટકા જેના આયા છે એ વિદ્યાર્થીઓને પ્રવેશ નથી મળતો, પંચોતેર ટકાવાળા વિદ્યાર્થીઓને પ્રવેશ નથી મળતો. તો જો સત્તાધીશો કદાચ પોતાની જ માર્કશીટો બતાડે કે તમે કેટલા ટકે પાસ થયા હતા અને કેટલા ટકે તમને એડમિશન મળેલું હતું, કદાચ પંચ્યાસી નેવું ટકાવાળા આજે સત્તાધીશો સત્તામાં બેઠેલા હોત તો આ પ્રકારના નિર્ણયો ના લેવાત. પણ મારું એવું ચોક્કસ માનવું છે કે અનુભવના અભાવે અને લાયકાત વગરના લોકો જ્યારે સત્તામાં બેસેલા હોય ત્યારે આ પ્રકારે વિદ્યાર્થીઓ સાથે અન્યાય થાય. પરંતુ પૂર્વ વિદ્યાર્થીઓ તરીકે અમે અમારી ફરજ સમજીને આ વિદ્યાર્થીઓ સાથે આજે ઊભા રહ્યા છે. જરૂર પડશે તો છેલ્લી શ્વાસ સુધી જે કરવું પડશે એ પ્રકારની લડત આપીશું. આજે વિનંતી કરીએ છીએ, કાલે વિનંતી નહીં કરીએ, લડી લઈશું.
કારણ એવું મૂળભૂત રીતે એવું છે કે હું પૂર્વ વિદ્યાર્થી નેતા હતો. આ યુનિવર્સિટીના ઉપકાર છે મારી પર. આ મહારાજા સર સયાજીરાવ ગાયકવાડ દ્વારા સ્થપાયેલી આ યુનિવર્સિટી વડોદરાના હિતમાં સ્થપાયેલી છે અને તેનો અત્યારે વડોદરાના જ લોકોને, જે પ્રજાની સાથે હું રહ્યો છું મોટો થયો છું, તે જ પ્રજાને આજે અન્યાય થતો હોય એના માટે અમારે જોડાવવું પડે એવું. બીજા નંબરમાં જે પહેલાં કોમન યુનિવર્સિટી એક્ટ આવ્યો હતો ત્યારે પણ અમે વિરોધ કર્યો હતો અને અમે એને પાછો ઠેલ્યો હતો. હવે એ જ લાયા અને પછી અત્યારે વરવા પરિણામ કે ઘરના છોકરા ઘંટી ચાટીને ઉપવાસ જઈને આ તો જે પરિસ્થિતિ ઊભી થઈ છે તેની સામે અમારો વાંધો છે ને રહેશે.
महाराजा सयाजीराव यूनिवर्सिटी ऑफ बड़ौदा की एडमिशन की प्रक्रिया फिलहाल शुरू है। सिविल सिटीजन्स ऑफ वडोदरा की रजूआत ये है कि वडोदरा के जो विद्यार्थी है वो इस एडमिशन प्रक्रिया से वंचित ना रह जाए। इस चिंता को लेकर आज रिप्रेजेंटेशन यहाँ पे हुआ है। पूर्व विद्यार्थी, पूर्व सेनेट मेंबर, पूर्व सिंडिकेट मेंबर्स और सिविल सिटीजन्स पेरेंट्स के साथ सभी लोग यहाँ पे आए हैं। उनकी चिंता यही है कि इस बार रिजल्ट अच्छा आने की वजह से परसेंटेज काफ़ी हाई रहा है मेरिट में, तो कम मेरिट वाले जो विद्यार्थी है वो एडमिशन नहीं ले पाएंगे। इसी संदर्भ में आ, कल एक मीटिंग योजी मीटिंग की योजना हुई थी, जिसके अंदर एम पी श्री और जो भी सारे एम एल एज हैं उनके साथ में बैठ के ये चर्चा की गई कि कैसे इसका रिजोल्यूशन पाया जाए। सर्वसम्मति से ये तय किया गया है कि पिछले साल जो टोटल सीट्स के पचानवे परसेंट विद्यार्थी वडोदरा के जो कोटा में एडमिशन पाते थे, उसी को लेके इस बार भी आगे बढ़ा जाए। पहले जो डिसीजन सत्तर परसेंट का था उसको चेंज करके अब पचानवे परसेंट तक बढ़ाया गया है। इसकी वजह से करीबन चौदह सौ ज़्यादा सीट्स उपलब्ध होगी वडोदरा के लोकल जनरल विद्यार्थियों के लिए। कट ऑफ कितने लोग फीस भरते हैं उसके ऊपर आधारित रहेगा, तो कट ऑफ अभी तय नहीं होगा, लेकिन पहले के कंपैरिजन में करीबन चौदह सौ सीट्स विद्यार्थियों को जनरल कैटेगरी में लोकल विद्यार्थियों को मिला मिलेगा। इससे काफ़ी मेरिट नीचे आएगा। चौदह सीट चौदह सौ सीट ज़्यादा बड़ी है, इसके अंदर मेरिट काफ़ी नीचे आएगा। कभी भी ऐसा नहीं होता है कि हंड्रेड परसेंट विद्यार्थी जो स्कूल में पास हुए हैं उन सबको यूनिवर्सिटी में एडमिशन मिल पाता है, और वो भी सिर्फ कॉमर्स में। तो ये एक सोचने की विषय है कि हम थोड़ा बैलेंस्ड आउट अप्रोच इसमें लाए हैं कि आ, सारे अथॉरिटीज़ के साथ मिलके फ़िलहाल ये डिसीजन लिया है। आगे जो भी डिसीजन और लेना है वो सर, सरकार के साथ विचार परामर्श करने के बाद। ये क्योंकि ये एक बहुत ही लॉजिकल रिजोल्यूशन है कि पचानवे परसेंट में हमेशा कॉमर्स में एडमिशन होता था, इस बार नहीं होके सेवेंटी का डिसीजन लिया गया था, लेकिन सामने मेरिट लिस्ट बहुत ऊपर जाने की वजह से ये चिंता अ, अभी व्यक्त हुई है। तो इस बार भी पचानवे परसेंट का ही कोटा रख के हो सके उतने ज़्यादा विद्यार्थी को एडमिशन दिया जाए, इसके ऊपर सारे अथॉरिटीज सम्मत हुई है और आगे बढ़ने का तय किया है। फिलहाल कॉमर्स फैकल्टी की जो चिंता है वो है कि तीन शिफ्ट में कॉमर्स फैकल्टी फिलहाल चलती है, साढ़े सात बजे सुबह से लेकर साढ़े सात बजे शाम तक। अ, तीन शिफ्ट चलने के बाद कोई चौथी शिफ्ट की गुंजाइश नहीं है, लेकिन इसी तीन शिफ्ट के अंदर पैरेलल क्लासरूम्स या तो कोई और फैकल्टी में क्लासरूम्स की जो पॉसिबिलिटी है उसको एक्सप्लोर किया जाएगा। ज़्यादा टीचर्स को हायर किया जाएगा ताकि जो भी ज़्यादा एडमिशन्स लिए हैं उनको एकेडमिक्स प्रदान किया जाए, उनकी एग्जामिनेशन प्लान की जाए। तो गिवन सिचुएशन के अंदर जो भी चेंजेस लाने हैं या तो जो भी बढ़ोतरी करनी है, यूनिवर्सिटी वो ज़रूर करेगी।